મોડી રાત્રે ગીર સોમનાથમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. ગીર સોમનાથ જિલ્લાના તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. સૌથી વધુ સૂત્રાપાડામાં નવ ઇંચ વરસાદ ખાબક્યો છે. વેરાવળમાં છ ઇંચ, ગીરગઢડા કોડીનારમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. તાલાલા અને ઉનામાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. સૂત્રાપાડામાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ બાર ઇંચ વરસાદ ખાબક્યો છે. સૂત્રાપાડામાં નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. સૂત્રાપાડાના લોકોના ઘરોમાં, બજારોમાં વરસાદી પાણી ભરાયા છે. ચેતન આપણી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે. ચેતન, કેવો માહોલ છે અત્યારે ગીર સોમનાથની અંદર? મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે, ક્યાં વરસાદી પાણી ભરાયા છે?
જી, વાત કરવામાં આવે તો છેલ્લા બાર કલાકથી ગીરની અંદર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેના પગલે સૌથી વધુ ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકામાં ચોવીસ કલાકની અંદર બાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે ગીરગઢડા, કોડીનાર સહિત વિસ્તારોમાં પાંચ ઇંચ અને સુત્રાપાડામાં સહિત તાલાળા બધા વિસ્તારની અંદર મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, જેને પગલે સુત્રાપાડાના પ્રશ્નાવડા ગામની અંદર નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે. આ જ રીતે વેરાવળ સહિત તમામ વિસ્તારો વાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે.
બિલકુલ ચેતન, સમગ્ર માહિતી સાથે.